ભરૂચ બાયપાસથી મહોમ્મદપુરા માર્ગ પર ગેરકાયદેસર દબાણો સામે તંત્રની મોટી કાર્યવાહી. ભરૂચ શહેરના મહત્વપૂર્ણ એવા બાયપાસ માર્ગથી મહોમ્મદપુરા તરફ જતા મુખ્ય રસ્તા પર લાંબા સમયથી ગેરકાયદેસર રીતે થયેલા દબાણોને આજે અંતે તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. વર્ષોથી રોડની બંને બાજુએ ઊભા કરાયેલા દબાણોના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી હતી, તેમજ અકસ્માતોની સંભાવના પણ વધી ગઈ હતી. વારંવારની રજૂઆતો અને ફરિયાદો બાદ આજે પાલિકા અને સંબંધિત વિભાગની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કામગીરી દરમિયાન જેસીબીની મદદથી દુકાનો, કેબિન, લારીઓ તથા અન્ય અસ્થાયી માળખા દૂર કરવામાં આવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, આ માર્ગ પર ભારે વાહન વ્યવહાર રહેતો હોવાથી દબાણોના કારણે રોજિંદા ટ્રાફિક જામ સર્જાતો હતો. એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ જેવા તાત્કાલિક વાહનોને પણ પસાર થવામાં મુશ્કેલી પડતી હતી. દબાણો દૂર થતાં હવે રસ્તો ખુલ્લો બન્યો છે અને વાહન વ્યવહાર સરળ બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે કે શહેરમાં ગેરકાયદેસર દબાણો સામે આવી કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે. ફરીથી દબાણ ન થાય તે માટે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. સ્થાનિક નાગરિકોએ તંત્રની કાર્યવાહીનું સ્વાગત કર્યું છે અને ભવિષ્યમાં માર્ગ ફરીથી દબાણ ન થાય તેવી માંગ ઉઠાવી છે.
મારું નામ મુના પટેલ છે. આ બધા લારી ગલ્લાવાળાનો સામાન બામ હટાવે છે તે આર્થિક રીતે નુકસાન થાય છે, કઈ ગરીબોને હેરાનગતિ થાય છે. હવે તમે અમારે એવી માંગ માંગ છે નગરપાલિકાથી કે અમને જગા ફાળવી આપે તો અમે એ લોકોને રોજી રોટી મળી શકે, અને અમને બી સારું નથી લાગતું કે ઘડી ઘડી નગરપાલિકા બધાને હટાવે, એવી અમારી માંગ છે.
જંબુસર ચોકડીથી મોહમ્મદપુરા રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા ધ્યાને લઈ નગરપાલિકાની ટીમ, બોવડાની ટીમ આજરોજ અમે અહીં સર્વે માટે નીકળ્યા છીએ. અમુક જે દબાણ કાચા છે હટાવવાની શરૂઆત કરેલ છે અને જે વેપારીઓએ એમની જગ્યા સિવાય વધારાના શેડ બહાર કરેલ છે અને પાર્કિંગ રોડ ઉપર થાય છે એ લોકોને બે દિવસમાં એમના શેડ હટાવવા માટે સૂચના આપવામાં આવેલ છે. બે દિવસ પછી નગરપાલિકા અને બોવડાની ટીમ સંયુક્ત રીતે જે દૂર કરાવડાવવાનું થાય છે દબાણ અથવા તો ટ્રાફિકને અડચણરૂપ જે કોઈ બાંધકામ, એ કાર્યવાહી અમે હાથ ધરીશું.
સર, અવારનવાર જ્યારે પણ નગરપાલિકા દ્વારા કે ઓલા દ્વારા દબાણ હટાવવામાં આવે છે, પણ ફરી વખત દબાણ થઈ જાય છે, એનું સોલ્યુશન શું?
અત્યારે અમે હટાવીએ પછી એની ઉપર મોનિટરિંગ બી રાખીશું, કેમ કે આમાં નગરપાલિકા બીજા ઘણા બધા કામ કરતી હોય એટલે કન્ટિન્યુઅસ મોનિટરિંગ ના રહેવાના કારણે ધીરે ધીરે ફરીથી દબાણો થાય છે. અમે હવે એવું ગોઠવીએ છીએ કે આ વોર્ડના એસઆઈ છે એમને સૂચના આપીશું કે ભાઈ કોઈ પણ દબાણ ધીરે ધીરે થતું હોય તો ત્યાંથી જ અટકાઈને અમને જાણ કરે.
ગંદકીને લઈને શું થયું ભાઈ?
આજ રોજ અમે નીકળ્યા છીએ ગંદકી માટે બી નગરપાલિકાએ લગભગ છેલ્લા પંદરેક દિવસથી જુદી જુદી ટીમો બનાવી ગંદકી અને જે પ્રતિબંધિત પ્લાસ્ટિક જબલા છે એના માટે કાર્યવાહી હાથ ધરેલ છે. અમારી ટીમો જુદી જુદી એરિયામાં ફરે છે અને જ્યાં આવું દેખાય ત્યાં દંડ પણ લે છે. આજ રોજ જે જે દુકાનદારો આગળ અમને ગંદકી દેખાય છે, એ લોકોને સૂચના આપી છે અને હમણાં દંડ પણ લઈશું. અને અમારી બી અપીલ એ છે વેપારીઓને કે બિનજરૂરી ગંદકી ના કરે, કેમ કે નગરપાલિકાને અ, સફાઈ રાખવામાં બધાનો સહકારની જરૂર છે. એટલે અમે બી અપીલ કરીએ છીએ કે એકવાર નગરપાલિકા સવારે સફાઈ કરે પછી રોડ ઉપર કચરો ના નાખે. સાથે સાથે નગરપાલિકા જે ડોર ટુ ડોર માટે જે સાધનો મોકલે છે, રાત્રે સાંજે બી મોકલે છે કોમર્શિયલ એરિયામાં, એમાં જ કચરો નાખે અને કોઈ પણ એવી જગ્યાએ ના નાખે કે જેના કારણે ગંદકી દેખાય.
Thank.